મારા નાટકનું નામ છે ઠોઠ નિશાળિયા.
હવે એક સરસ મજાનું ભજન ગાવશે હો.
ચાલો પ્રાર્થના કરો બધા. એ ઊભા રહ્યો, આ ઠોઠ નિશાળિયાને તો કઈ આવડતું જ નથી. હાલો હું ગવડાવું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ચાલો હવે હળવી કસરત કરાઈ લઉં. ચાલો એક સાથ સાવધાન હો ગયે સાવધાન. ઓય, આ શું કરો છો? હાલો એક સાથ સજડ બમ ઢીંગલા ઢસ, સજડ બમ ઢીંગલા ઢસ. ચાલો એ જગ્યાએ બેસી જાઓ. હાલો હાજરી પૂરી લાવ. વિકાસ ગાંડો, સોનુ,
સોનુ, તને મારા ઉપર ભરોસો નહીં કે નહીં કે નહીં કે?
હવે બેસને સોનુની માસી. કાલ કબાડી આ ગુડેનો મેડમ. ઠળિયો, મોનુ,
મોનુનું માન હોય હો સાહેબ.
હવે બેસને માનવાળી ઘુઘો. ઘુઘો કેમ નથી આવ્યો હજી? ક્યાં મરી ગયો?
મેં મરી નથી ગયો, જીવે છે.
તો હજી આવ્યો કેમ નહીં? આવ. હવે બેસને મજામાં વાળી. એક તો મોડી આવે ને પછી ટીચરને કે મજામાં ટીચર. ચાલો કાલ લેસન આપ્યું તો કોઈ નથી કર્યું. અહીંયા આવ. કેમ લેસન નથી કર્યું?
લાઈટ નહોતી.
તો મીણબત્તી જગવી લેવાય ને.
બાકસ નહોતું.
કેમ બાકસ નહોતું? એવું તો બને જ નહીં ને.
મંદીવારે રૂમમાં પીડ્યું તું.
તો લઈ આવાય ને.
હું નાયો નહોતો.
કેમ નાયો નતો?
પાણી નહોતું.
પાણી કેમ નહોતું?
મોટર ચાલુ નહોતી થતી.
કેમ મોટર નહોતી ચાલુ થતી?
તમને કોને ડિસ્ટર્બ એને કીધું તો ખરી લાઈટ વહી ગઈ.
હવે બેસને છાની માની. ચાલો હવે કાલ કવિતા કીધી હતી, કોને યાદ છે? હાલ બોલ મોનુ. હવે બેસને એક નંબરની માસી. હવે બીજું કોણ છે? હા બોલ સોનુ.
તેરી ઝલક શરફી
હવે બેસને શ્રીવલ્લી.
માસી. હા બોલ.
પતલી કમરિયા બોલે, હા મેરી દી નજરિયા બોલે.
હવે બેસને પતલી કમરિયાની માસી. વિકાસ ગાંડો.
માળા ફરે હાથમાં, મન ફરે સંસારમાં.
સાચું, બધા તાળીઓ વગાડો.
પણ મેમ, વિકાસ તો ગાંડો છે.
વિકાસ ગાંડો છે તોય તેને આવડે છે, તમને કોઈને નથી આવડતું. ચાલો હવે પ્રશ્ન પૂછું, ગાંધીજીનો જન્મ કઈ સાલમાં થયો હતો?
ઓગણીસો ની સાલમાં થયો હતો. ગાંધીજીનો જન્મ સાલમાં નહીં, ગોદડીમાં થયો હતો.
હવે બેસને ગોદડી વાળી. હા બોલ કાળુ કબાડી.
ટીચર, ઘુઘુના નાકમાંથી ઘૂઘરી નીકળે.
હવે બેસને ઘુઘુના નાક વાળી. હાલો, સૂરજ કઈ દિશામાં ઉગે છે ને કઈ દિશામાં આથમે છે? હા બોલ ઠળિયા.
સૂરજ પૂર્વ દિશામાં ઉગે છે અને પશ્ચિમ દિશામાં આથમે છે.
સાચું. હવે ચાલો, હવે છે ને તમે બધા મને બહુ હેરાન કરી છે. વાંકા વાળો હાલો.
હું નહીં વાળું સાહેબ.
કેમ નહીં વળી? પુષ્પરાજ છે તેના બાપાએ ઝૂકી જાય. હવે હવે વળને છાની માની. ચાલો ઊભા થાવ હવે બધા. ચાલો સોનુ અહીંયા આવતો, બેસી જાઓ બધા જગ્યાએ. સોનુ, મારી ડીશમાં વીસ લાડવા છે, એમાંથી હું તને દસ લાડવા દઉં તો તારે એમાંથી દસ લાડુ, પાંચ લાડવા વિકાસ ગાંડાને આપવાના છે. તારી પાસે કેટલા લાડવા વધે?
મેમ, તમે મને એક પણ લાડવો ના આપ્યો, હું કેવી રીતે માનું?
પણ માની લે ને, તારા બાપાનું શું જાય છે?
હા ચાલો.
હા તો હવે તારી પાસે કેટલા લાડવા વધે?
મેમ, મારી પાસે પચાસ લાડવા વધે.
કેવી રીતે પચાસ લાડવા?
મેમ, તમે પણ માની લો ને, તમારા બાપાને શું જાય છે?
હવે બેસ બેસ, છાની મની ટીચરની સામું બોલે છે. ચાલો રજા પડી ગઈ, બધા ઘરે જાઓ. હવે જાઓ ને ઘરે, એક નંબરની માસીઓ.